સુરતની ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ gujarat બોર્ડના વિદ્યાર્થીઓની ફેબ્રુઆરી માર્ચ 2025ના બોર્ડ પરીક્ષા અને ગુજકેટનું 2025ના પરીક્ષામાં ધોરણ 12 સાયન્સના અને કોમર્સના પરિણામ એકમાં 16 વિદ્યાર્થી સાથે 100 પરિણામ તેમજ ગુજકેટમાં 111.25 માર્ક સાથે સફળતા ડંકાની લહેરથી surat જિલ્લામાં ભૂતપૂર્વ સફળતા મળી છે. surat ખાતે જહાંગીરાબાદ અડાજણ સ્થિત શાળા ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના gujarat બોર્ડના વિદ્યાર્થીઓએ તારીખ 5/5/2024ને સોમવારના રોજ gujarat બોર્ડ દ્વારા જાહેર કરાયેલી ફેબ્રુઆરી માર્ચ 2025ના બોર્ડ પરિણામમાં ધોરણ 12 સાયન્સના પરિણામે 7 વિદ્યાર્થીઓ A1, 19 વિદ્યાર્થીઓ A2 grade મેળવ્યા છે. 12 કોમર્સના પરિણામે 9 વિદ્યાર્થીઓ A1 અને 37 વિદ્યાર્થી A2 grade મેળવી અભૂતપૂર્વ દેખાવ કરી સર્વોત્તમ પરિણામ મેળવી સમગ્ર gujarat ને સમગ્ર સુરતમાં અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સાથે સાથે જ્યારે આજરોજ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ગુજકેટનું પરિણામ જાહેર થયું છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓ પટેલ જયમીન જયંતિએ 120 માર્કમાં 111.25 માર્ક મેળવ્યા હતા.
નામ?
મારું નામ ચારવી કુમારી અશોકભાઈ છે. હું ડાબકા ગામના વિસ્તારમાંથી આવું છું. 12th કોમર્સનું કરું છું. મારા અત્યારે 91.2 પર્સન્ટેજ આવ્યા છે. એની પાછળનું કારણ the radiant international સ્કૂલના ટીચર્સ, પ્રિન્સિપલ દ્વારા ઘણો સપોર્ટ અને તેમણે ઘણી મહેનત કરી અમને આજે આગળ લાવ્યા છે. એની પાછળ મારા પેરેન્ટ્સનો બી ઘણો હાથ છે. એમને ઘણો સપોર્ટ કર્યો છે, માર્ગદર્શન આપ્યું છે અને આજે અમને 91.2% સુધી પહોંચાડ્યા છે.
કઈ પ્રકારની આપ તૈયારી કરતા હતા એની વાત કરો.
હું સવારે 4 વાગ્યે ઉઠીને વાંચતી હતી અને સ્કૂલેથી આવીને પણ વાંચતી હતી અને રાત્રે પણ વાંચતી હતી.
બીજી તૈયારીઓ સ્કૂલ તરફથી કેવી થઈ હતી?
સ્કૂલવાળા તરફથી ઘણી બધી એક્ઝામ લેવામાં આવી હતી, જેના દ્વારા અમને ઘણો ઘણો સારો મળ્યો છે. એમાં અમને ઘણી બધી ખબર પડી છે કે એક્ઝામમાં કઈ રીતે લખવાનું, વાંચવાનું અને ઘણું રિવિઝન પણ મળ્યું છે.
મારું નામ ધાર્મી ભાયાણી છે. હું 12th કોમર્સમાં અભ્યાસ કરું છું. મારે આજે 91.83% આવ્યા છે, જે આ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અને તેના શિક્ષકો, મારા પ્રિન્સિપલ બધા જ ની સખત મહેનત દ્વારા આવ્યા છે અને અમને સ્કૂલમાં ખૂબ જ મહેનત કરાવી છે. એ જુદી જુદી રીતે એક્ઝામ લઈને, રાઉન્ડ્સ લઈને, પ્રી બોર્ડ, એ રીતના અમને જ્યાં પણ અમને ડાઉટ્સ હોય ત્યાં અમને ક્લિયર કર્યા છે. જે જ્યારે પણ અમે શિક્ષકોને કોલ દ્વારા અથવા રૂબરૂમાં પૂછીએ તો બધા જ જવાબ અમને મળ્યા છે. તો સારી રીતે મહેનત કરાવી છે અને અમારા પેરેન્ટ્સે પણ ખૂબ જ મહેનત કરી છે અમારી ઉપર.
સ્કૂલમાં કઈ રીતની તૈયારી કરાવતા હતા?
સ્કૂલમાં અમને સવારમાં જ્યારે એક્ઝામનો ટાઈમ હોય ત્યારે અમને વાંચવાનું, પછી રાઉન્ડ્સને એ રીતના અમને પ્રિપેરેશન કરાવતા હતા અને પ્રી બોર્ડ્સને અમને ખૂબ જ કામ લાગી છે. પ્રી બોર્ડને લીધે અમને ખબર પડી છે કે અમારા ડાઉટ્સ ક્યાં થાય છે, અમને ક્યાં ભૂલ પડે છે, કયા વિષયમાં અમારે વધારે મહેનત કરવાની છે, શું કરવા. પ્રી બોર્ડ્સના પેપર આપ્યા પછી અમને વધારે થયું કે નહીં, હજી અમારી તૈયારી ઓછી છે, હજી અમારે કરવું જોઈએ અને અમારે.
શાળાના 350 વિદ્યાર્થીએ બોર્ડ પરિણામમાં અદ્ભુત સફળતા મેળવી. શાળાના શિક્ષકોની ટીમનો અથાગ પ્રયત્ન થકી ફેબ્રુઆરી માર્ચ 2025માં સાયન્સ વિભાગમાં પટેલ મિત અલ્પેશભાઈએ 1 ગ્રેડ અને 99.88 પીઆર મેળવી શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. તેમજ કોમર્સ વિભાગમાં ભાયાણી ધાર્મિક પિયુષભાઈ A1 grade અને 99.30 પીઆર મેળવી શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. શાળાના કુલ 56 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે અને તેમાં 12 સાયન્સમાં 19 વિદ્યાર્થી અને 12 કોમર્સમાં 37 વિદ્યાર્થીએ A2 grade મેળવ્યા હતા. આ ઉપરાંત એક વિદ્યાર્થી 110થી વધુ માર્ક ગુજકેટ પરીક્ષામાં મેળવ્યા હતા. આ શાળાએ આગળના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી વાલી અને વિદ્યાર્થીનો વિશ્વાસ જીતવા બદલ શાળાના વાઇસ ચેરમેન જિગ્નેશ માંગુકિયા અને મેનેજિંગ ટ્રસ્ટી કિશન માંગુકિયા દ્વારા શાળાના ડાયરેક્ટર આશીષ વાઘાણી, ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય ડોક્ટર વિરલ નાણાવટી અને અંગ્રેજી માધ્યમના આચાર્ય માલકમ પાલિયાને શાળાની અને શિક્ષકોની જ્વલંત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે ધોરણ 12ના તમામ વિદ્યાર્થી, વાલી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Hind TV news, Surat.